મિત્રો, આ વાત છે 1980ના દાયકાની, જ્યારે મોબાઈલ ફોન અને આધુનિક ટેકનોલોજીનું નામો નિશાન ન હતું. રાજસ્થાનના એક નાનકડા ગામડા બિકાનેરથી જેસલમેર જતા એક એવા રસ્તા પરની ઘટના, જેના વિશે લોકો આજે પણ ચર્ચા કરે છે. આ રસ્તો જે રણની વચ્ચે થઈને જાય છે, રાત્રે એટલો શાંત હતો કે દૂર દૂર સુધી માત્ર રેતીના ટેકરાઓ જ હતા અને અમુક જગ્યાએ ક્યાંક ઝાડ જોવા મળતા હતા. આ રસ્તા પર એક બસ ડ્રાઈવર રઘુનાથ, જેની ઉંમર હશે આશરે 40 વર્ષ, દરરોજ પોતાની જૂની ટાટા બસ લઈને ગામડાઓના મુસાફરોને લઈ જતો હતો. 1980નો દાયકો, રાજસ્થાનનું રણ, જેની રેતીના ટેકરાઓ દિવસે સૂરજની કઠોર ગરમીથી તપતા અને રાત્રે ચાંદનીના ઝાંખા પ્રકાશમાં એક વિચિત્ર શાંતિ ફેલાવતા. બિકાનેરથી જેસલમેર જતો એક રસ્તો જે નાના નાના ગામડાઓને જોડતો હતો, રાત્રે એટલો નીરવ બની જતો કે દૂરથી આવતો શિયાળનો રુદન કે ઝાડની ડાળીઓનો હળવો સરસરાહટ પણ હૃદયના ધબકારા વધારી દેતો. રઘુનાથ 40એક વર્ષનો એક નિશ્ચય માણસ, જેનો ચહેરો રણની કઠોરતા અને જીવનના સંઘર્ષોથી ખરડાયેલો હતો. તેની આંખોમાં એક ચમક હતી જે જાણે રણના રહસ્યોને ઓળખતી હોય, પણ તેના હોઠ ક્યારેય તે રહસ્યોને બોલવા દેતા ન હતા. રઘુનાથ એકલો ડ્રાઈવર હતો જે આ રસ્તા પર રાત્રે બસ ચલાવવાની હિંમત રાખતો. ગામના લોકો તેની હિંમતની દાદ આપતા, પણ ધીમા અવાજે એ પણ ઉમેરતા કે આ રસ્તો રાત્રે જીવતો થઈ ઉઠે છે. કેટલાક વૃદ્ધો એવું પણ કહેતા કે આ રસ્તા પર રાત્રે ચાલવું એટલે રણના રહસ્યો સાથે રમત રમવી. એ રાતે રઘુનાથ એકલો હતો. તેનો કંડક્ટર શંકર તબિયત ખરાબ હોવાને કારણે ન આવ્યો. રઘુનાથે બસનું એન્જિન ચાલુ કર્યું અને બસની અંદર એક જૂનો રેડિયો અને હળવું સંગીત વાગતું હતું. એક રાજસ્થાની લોકગીત, જેના શબ્દો રણની શાંતિમાં ઓગળી જતા હતા. ગીતની ધૂન એટલી નરમ હતી કે રઘુનાથના મનને શાંત કરતી હતી. બસમાં ગામડાના મુસાફરો હતા. ખેતરેથી પરત ફરતો એક ખેડૂત, જેના હાથમાં ધૂળથી ખરડાયેલું કુર્તું હતું. એક મહિલા જે બજારમાંથી લાલ ઓઢણીમાં લપેટેલો સામાન લઈને ઘરે જતી હતી અને બે ત્રણ વેપારીઓ જેઓ નાના મોટા થેલાઓ સાથે પોતાના ગંતવ્ય જવા આતુર હતા. દરેક સ્ટોપ આવતું અને એક પછી એક મુસાફરો ઉતરતા ગયા. રામપુરા ગામના છેલ્લા સ્ટોપ પર એક વૃદ્ધ માણસ ઉતર્યો. તેનો ચહેરો રણની રેતી જેવો ઝાંખો હતો અને તેની આંખોમાં એક વિચિત્ર ચિંતા દેખાતી હતી. તેણે રઘુનાથને ધીમા અવાજે કહ્યું, "રઘુ, આજે રાત થોડી ભારે લાગે છે, સાવધાન રહેજે." રઘુનાથે હસીને વાત ટાળી, પણ તેના મનમાં એક અજાણી બેચેની ઉઠી. તેણે રેડિયોનો અવાજ થોડો વધાર્યો, જાણે સંગીત તેની બેચેનીને શાંત કરી શકે. બસ હવે ખાલી હતી અને રઘુનાથ એકલો રણના રસ્તા પર આગળ વધતો હતો. રણની શાંતિ હવે ગાઢ થતી જતી હતી.
રઘુનાથ એકલો હતો અને રેડિયોનું હળવું સંગીત એન્જિનના ઘરઘરાટ સાથે ભળીને એક વિચિત્ર માહોલ બનાવતું હતું. રઘુનાથે સ્ટીરિંગ વ્હીલ પર હાથ ફેરવ્યો અને આગળના સ્ટોપ તરફ નજર કરી. દૂર ઝાંખી ચાંદનીમાં એક સ્ટોપ દેખાયું, જ્યાં રેતીના ટેકરાઓ વચ્ચે બે આકૃતિઓ ઊભેલી હતી. તેમના કપડાં ઝાંખા અને જૂના દેખાતા હતા, જાણે દાયકાઓ જૂના ફેશનના હોય. રઘુનાથે બસ રોકી અને બારણું ખુલ્યું. બે મુસાફરો ચડ્યા. પહેલો હતો એક વૃદ્ધ પુરુષ, જેની દાઢી લાંબી અને રૂવાટી હતી. તેના કપડાં ધૂળથી ઢંકાયેલા હતા અને તેની આંખોમાં એક શૂન્યતા હતી, જે જાણે આ દુનિયાની ન હોય. બીજો હતો એક યુવાન, જેનો ચહેરો નિસ્તેજ અને ઝાંખો હતો. તેના હોઠ પર એક ઠંડુ, અસ્વાભાવિક સ્મિત રમતું હતું, જે રઘુનાથને અસ્વસ્થ કરી ગયું. "ટિકિટ ક્યાંની?" રઘુનાથે પૂછ્યું, પણ બંને મુસાફરોએ કોઈ જવાબ ન આપ્યો. વૃદ્ધ પુરુષ બસની આગળ સીટ પર બેઠો અને યુવાન ચૂપચાપ પાછળની સીટ તરફ ચાલ્યો. રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં જોયું અને તેનું હૃદય ધડકવું બંધ થઈ ગયું. યુવાનનો પ્રતિબિંબ દેખાતો ન હતો. તેના હાથ પરસેવાથી લપલપી ગયા, પણ તેણે હિંમત રાખી અને બસ આગળ વધારી. રેડિયોનું સંગીત અચાનક ખખડ્યું અને ગીતની જગ્યાએ એક વિચિત્ર સરસરાટ સંભળાવા લાગ્યો, જાણે કોઈ ધીમા અવાજે ગણગણતું હોય. રઘુનાથે રેડિયો બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ તે કામ ન કર્યું. તેની આંખો રસ્તા પરથી હટીને બસની અંદર ફરવા લાગી અને તેને લાગ્યું કે બસની અંદર હવા ભારે થતી જતી હતી. રઘુનાથની બસ રણના ખાલી રસ્તા પર આગળ વધતી હતી, પણ તેનું મન હવે શાંત ન હતું. ઝાંખી ચાંદનીમાં રેતીના ટેકરાઓ એક અજીબ ચમક સાથે ઝળહળતા હતા, જાણે તે રણના કોઈ રહસ્યમય ગવાહી આપતા હોય. બસનું એન્જિન ઘરઘરાતું હતું, પણ તેનો અવાજ હવે રઘુનાથને સામાન્ય નહોતો લાગતો. રેડિયોમાંથી આવતું રાજસ્થાની લોકગીત અચાનક ખખડ્યું અને તેની જગ્યાએ એક સરસરાટ શરૂ થયો, જાણે કોઈ ધીમા અવાજે ગણગણતું હોય. રઘુનાથે રેડિયોનું બટન દબાવીને તેને બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ બટન જાણે જામ થઈ ગયું હતું. સરસરાટ ચાલુ રહ્યો અને તેની સાથે એક ધીમો ભયજનક શબ્દ ભળવા લાગ્યો, "ઘરે, ઘરે લઈ જા." રઘુનાથની આંખો રસ્તા પર ટકેલી હતી, પણ તેનું ધ્યાન બસની અંદરના માહોલ પર હતું. બે મુસાફરો, વૃદ્ધ પુરુષ અને યુવાન, જે થોડીવાર પહેલા ચડ્યા હતા, તેમની હાજરી જાણે બસની હવાને ભારે કરી રહી હતી. રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં એક નજર નાખી અને જાણે તેનું હૃદય ધડકતું બંધ થઈ ગયું. યુવાન, જે પાછળની સીટ પર બેઠો હતો, તેનું પ્રતિબિંબ મિરરમાં દેખાતું ન હતું. રઘુનાથે ઝડપથી આંખો ફેરવીને પાછળ જોયું. યુવાન હજુ ત્યાં હતો. તેના હોઠ પર તે જ ઠંડુ, અસ્વાભાવિક સ્મિત રમતું હતું, પણ મિરરમાં તેની જગ્યાએ ફક્ત ખાલી સીટ દેખાતી હતી.
તેના હાથ પરસેવાથી લપલપી ગયા અને સ્ટીયરિંગ વ્હીલ તેની પકડમાંથી લપસી રહ્યું હતું. આ શું થઈ રહ્યું છે? તેણે પોતાની જાતને ધીમા અવાજે પૂછ્યું, પણ તેનો અવાજ બસની અંદર જાણે ઓગળી ગયો. તેણે બસની ગતિ થોડી વધારી, જાણે ઝડપથી આગળ વધવાથી આ વિચિત્ર માહોલ પાછળ છૂટી જશે. પણ થોડીવાર પછી તેની આંખો ફરીથી રસ્તા પર ટકી અને તેનું હૃદય ગભરાટથી ધડકવા લાગ્યું. દૂર ઝાંખી ચાંદનીમાં તે જ સ્ટોપ ફરીથી દેખાયું જ્યાંથી આ બે મુસાફરો ચડ્યા હતા. તે જ ઝાંખું માઇલસ્ટોન જેના પર જેસલમેર 120 કિલોમીટર લખેલું હતું. તે જ રેતીનો ટેકરો જેની બાજુમાં એક વાંકી ચૂકી ડાળીવાળું ઝાડ ઊભું હતું. રઘુનાથે બસની ગતિ ધીમી કરી અને તેનું મન આશ્ચર્ય અને ભયના ગોટાળામાં ફસાઈ ગયું. આ કેવી રીતે શક્ય છે? તેણે પોતાની જાતને પૂછ્યું. હું તો આ સ્ટોપ પસાર કરી ગયો, આગળ વધી ગયો. તેણે રસ્તાના નિશાનો ફરીથી જોયા. ઝાડની ડાળીઓ પર ચાંદનીનો પ્રકાશ એ જ રીતે પડતો હતો જેમ તે થોડીવાર પહેલા જોઈ ચૂક્યો હતો. માઇલસ્ટોન પર લખેલું 120 કિમીનું અંતર એકદમ સ્પષ્ટ હતું, જાણે તેને કોઈએ હમણાં જ રંગીનું હોય. રઘુનાથે બસનું ડેશબોર્ડ જોયું. ઓટોમીટરની સોય થોડીક આગળ વધી હતી, એટલે કે તે ખરેખર આગળ ચાલ્યો હતો. પણ આ સ્ટોપ કેવી રીતે ફરીથી આવી ગયું? તેના હૃદયના ધબકારા ઝડપી થતા ગયા અને તેના હાથ સ્ટેરિંગ પર ધ્રુજવા લાગ્યા. તેણે બસ રોકવાનો પ્રયાસ કર્યો, બ્રેક પેડલ પર પગ મૂક્યો, પણ બ્રેક જાણે જામ થઈ ગઈ હતી. બસ ધીમે ધીમે આગળ વધતી રહી, જાણે કોઈ અજાણી શક્તિ તેને ખેંચી રહી હોય. રઘુનાથે ગભરાટમાં એન્જિન બંધ કરવા માટે ચાવી ફેરવવાનો પ્રયાસ કર્યા, પણ ચાવી પણ હલી નહીં. બસનું એન્જિન હજુ ચાલુ રહ્યું અને તેનો ગરગરાટ હવે એક દુઃખદ રુદન જેવા અવાજમાં બદલાઈ ગયો. એવું લાગતું હતું જાણે બસની અંદર કોઈ સ્ત્રી ધીમા અવાજે રડતી હોય અને તેનો અવાજ રઘુનાથના હૃદયને ચીરી નાખતો હતો. રઘુનાથે ફરીથી રિયરવ્યૂ મિરરમાં જોયું અને આ વખતે તેની આંખો ભયથી ફાટી ગઈ. વૃદ્ધ પુરુષ જે આગળની સીટ પર બેઠો હતો હવે ત્યાં ન હતો. તેની જગ્યાએ એક ઝાંખો ધૂંધળો પડછાયો બેઠો હતો, જેની આંખો રઘુનાથને એકી ટશે જોતી હતી. તે પડછાયાનો ચહેરો સ્પષ્ટ ન હતો, પણ તેની આંખોમાં એક ચમક હતી જે જાણે રઘુનાથના આત્માને ચૂસી લેતી હોય. રઘુનાથે ઝડપથી આંખો ફેરવી, પણ તેનું શરીર ઠંડુ થતું જતું હતું. યુવાન હજુ પાછળની સીટ પર હતો, પણ તેનું સ્મિત હવે વધુ ભયાનક લાગતું હતું. તેની આંખોમાં એક અજીબ ચમક હતી અને તેના હોઠ ધીમે ધીમે હલ્યા, જાણે તે કંઈક બોલવા માંગતો હોય. રઘુનાથે તેની તરફ જોવાની હિંમત ન કરી, પણ તેને લાગ્યું કે યુવાનનો અવાજ તેના કાનમાં ગુંજી રહ્યો હતો. આગળનો સ્ટોપ, ઘરે લઈ જા. અવાજ એટલો ધીમો હતો કે તે રણની હવામાંથી આવતો હોય તેવું લાગતું હતું, પણ તેની ગૂંજ રઘુનાથના મનમાં ઘૂમતી રહી.
રઘુનાથે બસની બારીઓ બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ બારીઓ જાણે કોઈએ બહારથી પકડી રાખી હોય. બહારની હવા બસની અંદર ઘૂસી આવતી હતી અને તેની સાથે એક વિચિત્ર ધૂળભરી ગંધ, જાણે જૂની સડી ગયેલી રેતીની ગંધ હોય. રઘુનાથે શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી અને તેનું મન ગભરાટથી ભરાઈ ગયું. તેણે બસની લાઇટો ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, પણ લાઇટો ઝબૂકીને ઝાંખી પડી ગઈ. બસની અંદર અંધકાર ફેલાયો અને ફક્ત ચાંદનીનો ઝાંખો પ્રકાશ બારીઓમાંથી આવતો હતો. રઘુનાથે ફરીથી રસ્તા પર નજર કરી અને તેનું શરીર ઠંડુ પડી ગયું. સ્ટોપ ફરીથી દેખાયું. તે જ માઇલસ્ટોન, તે જ ટેકરો, તે જ ઝાડ. આ વખતે તેને લાગ્યું કે ઝાડની ડાળીઓ જાણે હલી રહી હતી, ભલે હવા ચાલતી નહોતી. રેતીના ટેકરા ઉપર ચાંદીનો પ્રકાશ હવે ઝાંખો ન હતો, પણ એક વિચિત્ર લીલાશ પડતો ઝબકારો દેખાતો હતો, જાણે રેતીની અંદરથી કોઈ પ્રકાશ નીકળતો હોય. રઘુનાથે બસની ગતિ ધીમી કરવાનો પ્રયાસ કર્યો, પણ બસ હજુ આગળ વધતી રહી. અચાનક બસની બારી પર એક ઝાંખો હાથનો નિશાન દેખાયો, જાણે કોઈએ બહારથી કાચને અડક્યો હોય. રઘુનાથે ગભરાટમાં બારી તરફ જોયું, પણ બહાર કંઈ દેખાયું નહીં. ફક્ત રેતીના ટેકરાઓ અને ઝાડની ડાળીઓ, જે હવે જાણે બસ તરફ નમતી હોય એવું લાગતું હતું. બીજો હાથનો નિશાન દેખાયો, આ વખતે બીજી બારી પર. રઘુનાથનો પરસેવો ટપકવા લાગ્યો અને તેનું શરીર ધ્રુજતું હતું. કોણ છે? તેણે બૂમ પાડી, પણ તેનો અવાજ બસની અંદર જ ગુંજી ગયો. રઘુનાથે ફરીથી રિયરવ્યૂ મિરરમાં જોયું અને આ વખતે તે ચીસ પાડી ઉઠ્યો. યુવાન હવે પાછળની સીટ પર નહોતો, તે બસની અંદર રઘુનાથની નજીક ઊભો હતો. તેનો ચહેરો ઝાંખો હતો અને તેની આંખોમાં એક ભયાનક ચમક હતી. ઘરે લઈ જા, તેણે ધીમા ગુંજતા અવાજે કહ્યું અને તેનો અવાજ જાણે રઘુનાથના મનમાં ઘૂસી ગયો. રઘુનાથે બસનું સ્ટેરિંગ ચુસ્તપણે પકડ્યું અને આંખો બંધ કરી દીધી, જાણે આ બધું એક સ્વપ્ન હોય. પણ જ્યારે તેણે આંખો ખોલી ત્યારે બસ ફરીથી તે જ સ્ટોપ પાસે હતી. રસ્તો જાણે એક વર્તુળમાં ફરતો હતો અને રઘુનાથ તેની અંદર ફસાઈ ગયો હતો. રણની શાંતિ હવે એક ભયાનક ગર્જનામાં ફેરવાઈ ગઈ હતી અને રઘુનાથને લાગ્યું કે તે એક એવી દુનિયામાં ફસાઈ ગયો છે જે આ રણની રેતીની નીચે દટાયેલી હતી. અને મિત્રો, હવે આગળ રઘુનાથ સાથે જે થવાનું હતું તેની કોઈ કલ્પના પણ કરી નહીં હોય. અને અંતમાં તો રઘુનાથે એવું કંઈક કરે છે કે તમે પણ સાંભળતા રહી જશો. તો આ ઘટનામાં આગળ શું બન્યું તેની વાત કરીશું. તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણા દરેક વિડીયોમાં કોમેન્ટ કરી રહ્યા છે તેમજ વિડીયોને લાઇક કરી રહ્યા છે, તે લોકોના નામ અમે અહીં આનંદ સાથે ઉલ્લેખ કરવા માગીએ છીએ. તેના નામ આ પ્રમાણે છે: રાધિકા દેવ પરમાર દેવગણા, ધોળકા તાલુકાના ગામથી તસનીમ સોલંકી પોતે લખી રહ્યા છે કે ખૂબ જ સારી રીતે તમે સ્ટોરી સંભળાવો છો, મને ભૂતિયા કહાની સાંભળવી ઘણી પસંદ છે. ત્યારબાદનું નામ છે વિનોદભાઈ કંતારિયા, પોતે લખી રહ્યા છે કે વાર્તા સાંભળવાની મજા આવી ગઈ. ત્યારબાદનું નામ છે મનોજભાઈ શિરોયા, ડૉક્ટર કૃષ્ણાબેન ગોસ્વામી, રવજીભાઈ ચૌધરી, વ્યાસ દર્શનભાઈ ભાવનગરથી, જિજ્ઞેશભાઈ પટેલ સુરતથી, સમીમબેન સુરતથી જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. જીયાબેન દરેક મિત્રોને યુકેથી જય શ્રી કૃષ્ણ કહી રહ્યા છે. ત્યારબાદ રશ્મિકાબેન પંચાલ પણ દરેક વિડીયોમાં ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ સુમન સોલંકી નસવાડી છોટા ઉદયપુરથી લખી રહ્યા છે, તમારો અવાજ સરસ છે, કહાનીમાં પણ મજા આવે છે. ત્યારબાદ જાવેદ પઠાણ ધૂળેટા ઉમરેઠથી સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ સીએલ પટેલ મુંબઈથી સરસ કોમેન્ટ કરી રહ્યા છે. નરેશ કુમાર કોડીનારથી સરસ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ સુરતથી વિલાસબેન જાલંધરા પણ દરેક વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જે પણ મિત્રોના નામ બાકી રહી જતા હોય તેમને વિનંતી કે તમે દરેક એપિસોડમાં સરસ કોમેન્ટ કરતા રહો અને સાથે આપનું નામ પણ લખતા રહો, જેથી અમે આવતા એપિસોડમાં આપના નામનો પણ જરૂરથી ઉલ્લેખ કરીશું. મિત્રો, અહીં ખાસ નોંધ લેશો કે જે પણ મિત્રોએ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે. તો મિત્રો, તમારા નામની સાથે ગામનું નામ પણ જરૂરથી લખજો, જેથી જો કોઈ તમારા સગા સંબંધી અમારો એપિસોડ નિહાળતા હોય તો તમારું નામ સાંભળીને તે પણ ગર્વ મહેસૂસ કરી શકે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. રઘુનાથનું હૃદય હવે એટલું ઝડપથી ધબકતું હતું કે તેને લાગતું હતું કે તેની છાતી ફાટી જશે. બસ રણના રસ્તા પર આગળ વધતી હતી, પણ રસ્તો જાણે એક અનંત વર્તુળમાં ફરતો હતો. તે જ સ્ટોપ, તે જ ઝાંખો માઇલસ્ટોન, તે જ રેતીનો ટેકરો અને તે જ વાંકી ચૂકી ડાળીઓનું ઝાડ, બધું વારે વારે દેખાતું હતું, જાણે રણની રાત રઘુનાથ સાથે કોઈ ભયાનક રમત રમતી હોય. બસની અંદરની હવા એટલી ભારે થઈ ગઈ હતી કે રઘુનાથને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી. રેડિયોમાંથી આવતો સરસરાટ હવે એક ધીમા ગણગણતા અવાજમાં બદલાઈ ગયો હતો, જે જાણે કહેતો હતો, ઘરે લઈ જા, ઘરે લઈ જા. બસનું એન્જિન ગરગરાટ કરતું હતું, પણ તેનો અવાજ હવે સામાન્ય ન હતો. તે જાણે કોઈ સ્ત્રીનું રુદન હોય. એક દુઃખદ ગુંજતો અવાજ જે રઘુનાથના કાનમાં ઘૂસીને તેના મનને ચીરી નાખતો હતો.
રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં જોયું અને તેની આંખો ભયથી ફાટી ગઈ. વૃદ્ધ પુરુષ જે આગળની સીટ પર બેઠો હતો હવે ત્યાં ન હતો. તેની જગ્યાએ એક ઝાંખો ધૂંધળો પડછાયો ફરતો દેખાયો, જેની આંખો રઘુનાથને એકી ટશે જોતી હતી. યુવાન જે પાછળની સીટ પર હતો હવે બસની અંદર રઘુનાથની નજીક ઊભો હતો. તેના હોઠ પર તે ભયાનક સ્મિત રમતું હતું. અમને ઘરે લઈ જા, નહીં તો. તેનો અવાજ એટલો ગૂંજતો હતો કે રઘુનાથના કાનમાં તે ઘૂમતો રહ્યો. રઘુનાથે બસની ગતિ વધારવાનો પ્રયાસ કર્યો, જાણે ઝડપથી આગળ વધવાથી આ ભયાનક માહોલ પાછળ છૂટી જશે. પણ અચાનક બસનું ડાબું ટાયર પંચર થઈ ગયું. એક જોરદાર ધડાકો થયો અને બસ ડગમગી. રઘુનાથે સ્ટેરિંગ વ્હીલને ચુસ્તપણે પકડી લીધું, પણ બસ રેતીના રસ્તા પર લથડતી આગળ વધી. ટાયરનો ઘસડાટ રેતી પર એક વિચિત્ર ઘર્ષણનો અવાજ પેદા કરતો હતો, જે એન્જિનના રુદન જેવો લાગતો અવાજ સાથે ભળીને એક ભયજનક સંગીત બનાવતો હતો. રઘુનાથનું મન એટલું ગભરાઈ ગયું હતું, તેણે બસ રોકવાનું વિચાર્યું જ નહીં. તેના મગજમાં ફક્ત એક જ વિચાર ઘૂમતો હતો, આગળ વધવું, ગમે તે થાય આગળ વધવું. પંચર ટાયર સાથે બસ લથડતી આગળ વધતી હતી અને રઘુનાથના હાથ સ્ટેરિંગ પર ધ્રુજતા હતા. તેનો પરસેવો ટપકીને તેની આંખોમાં જતો હતો. તેનાથી તેનું દૃષ્ટિક્ષેત્ર ઝાંખું થતું હતું. બસની બારીઓ પર હવે ઝાંખા હાથના નિશાનો દેખાવા લાગ્યા, જાણે બહારથી કોઈ બસને અડકવાનો પ્રયાસ કરતું હોય. રઘુનાથે ગભરાટમાં બારી તરફ જોયું, પણ બહાર ફક્ત રેતીના ટેકરાઓ અને ઝાડની ડાળીઓ દેખાતી હતી, જે હવે જાણે બસ તરફ નમતી હોય તેવું લાગતું હતું. ચાંદનીનો પ્રકાશ હવે ઝાંખો ન હતો, પણ એક વિચિત્ર લીલાશ પડતો ઝબકારો દેખાતો હતો, જાણે રેતીની અંદરથી કોઈ અજાણ્યો પ્રકાશ નીકળતો હોય. રઘુનાથે બસની લાઇટો ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, પણ લાઇટો ઝબૂકીને બંધ થઈ ગઈ. બસની અંદર અંધકાર ફેલાયો અને ફક્ત બહારનો ઝાંખો લીલાશ પડતો પ્રકાશ બારીઓમાંથી આવતો હતો. રઘુનાથની આંખો બસની અંદર ફરવા લાગી અને તેને લાગ્યું કે બસની સીટો પર ઝાંખા પડછાયો ફરતા દેખાતા હતા. વૃદ્ધ પુરુષનો પડછાયો હવે બસની અંદર ચાલતો હતો, પણ તેના પગ રેતીને અડકતા ન હતા. તેની આંખોમાં એક ભયાનક ચમક હતી અને તેનો ચહેરો જાણે ધૂંધળો થતો જતો હતો. યુવાન હજુ રઘુનાથની નજીક ઊભો હતો. તેના હોઠ ધીમે ધીમે હલતા હતા અને તેનો અવાજ રઘુનાથના કાનમાં ગુંજતો હતો, અમને ઘરે લઈ જા, નહીં તો. રઘુનાથે બૂમ પાડવાનો પ્રયાસ કર્યો, કોણ છો તમે? શું ચાહો છો? પણ તેનો અવાજ બસની અંદર જ ઓગળી ગયો. બસની બારીઓ પર હાથના નિશાનો વધુ સ્પષ્ટ થતા જતા હતા અને હવે તે નિશાનો જાણે બસની અંદર તરફ ખસતા હોય તેવું લાગતું હતું. રઘુનાથે બારીઓ બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ બારીઓ જાણે કોઈએ બહારથી પકડીને રાખી હોય. બહારની હવા બસની અંદર ઘૂસી આવતી હતી અને તેની સાથે એક ધૂળભરી સડેલી ગંધ, જાણે રણની રેતીની નીચે કોઈ જૂની કબર ખુલી ગઈ હોય.
અચાનક બસનું એન્જિન ખખડ્યું અને બંધ થઈ ગયું. રેડિયોનો ગણગણાટ પણ થંભી ગયો અને એક ભયાનક શાંતિ બસની અંદર ફેલાઈ ગઈ. રઘુનાથે એન્જિન ચાલુ કરવાનો પ્રયાસ કર્યો, ચાવી ફેરવી, પણ ચાવી જામ થઈ ગઈ. બસની લાઇટો ફરીથી ઝબૂકી અને આ વખતે તે સંપૂર્ણ બંધ થઈ ગઈ. બસની અંદર અંધકાર એટલો ગાઢ થઈ ગયો કે રઘુનાથને પોતાના હાથ પણ દેખાતા ન હતા. ફક્ત બારીઓમાંથી આવતો લીલાશ પડતો પ્રકાશ બસની અંદર એક વિચિત્ર માહોલ બનાવતો હતો. રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં જોયું અને તે ચીસ પાડી ઉઠ્યો. બસ ખાલી નહોતી. વૃદ્ધ પુરુષ અને યુવાન હવે બસની અંદર ફરતા હતા, પણ તેમના પગ નીચે અડકતા ન હતા. તેમના ચહેરા ઝાંખા હતા અને તેમની આંખોમાં એક ભયાનક ચમક હતી. બસની સીટો પર હવે બીજા ઝાંખા પડછાયાઓ દેખાવા લાગ્યા, જાણે કે બસમાં અચાનક ઘણા બધા મુસાફરો ચડી ગયા હોય. રઘુનાથને લાગ્યું કે તે એક એવી દુનિયામાં ફસાઈ ગયો છે જે રણની રેતીની નીચે દટાયેલી હતી. રઘુનાથે બસનું બારણું ખોલવાનો પ્રયાસ કર્યો, પણ બારણું જામ થઈ ગયું હતું. તેને બારણું જોરથી ધક્કો માર્યો, પણ તે હલ્યું નહીં. બસની બારીઓ પર હાથના નિશાનો હવે એટલા સ્પષ્ટ હતા કે રઘુનાથને લાગ્યું કે કોઈ બહારથી બસની અંદર આવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેના કાનમાં હવે રુદન જેવો અવાજ નહોતો, પણ એક ધીમો ગણગણતો અવાજ, જે જાણે ઘણા લોકો એક સાથે બોલતા હોય, ઘરે લઈ જા, ઘરે લઈ જા. અવાજ એટલો ગુંજતો હતો કે રઘુનાથનું મન ગૂંચવાતું જતું હતું. રઘુનાથનો ગભરાટ હવે ચરમસીમાએ પહોંચી ગયો હતો. તેનું શરીર ધ્રુજતું હતું અને તેની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા હતા. તેણે આંખો બંધ કરી અને પોતાની જાતને સંભાળવાનો પ્રયાસ કર્યો, પણ બસની અંદરનો માહોલ જાણે તેના આત્માને ચૂસી લેતો હોય. રણની રાત હવે એક ભયાનક સ્વપ્નમાં ફેરવાઈ ગઈ હતી અને રઘુનાથ તેની અંદર ફસાઈ ગયો હતો. રઘુનાથનો ગભરાટ હવે એટલો તીવ્ર થઈ ગયો હતો કે તેનું શરીર ધ્રુજતું બંધ થઈ ગયું, જાણે તે ભયની ચરમસીમાએ પહોંચી ગયું હોય. અને હવે તેનું મન શરણાગતિ સ્વીકારવા માટે તૈયાર થઈ ગયું હતું. બસ રણના રસ્તા પર એક ખંડેર થયેલા ગામડા પાસે રોકાઈ ગઈ હતી, જે રઘુનાથે આગલી રાતોમાં ક્યારેય જોયો ન હતો. આ ગામડું જાણે રણની રેતીમાંથી અચાનક ઉગી નીકળ્યું હોય. જર્જરિત દિવાલો, ધૂળથી ઢંકાયેલી ઝૂંપડીઓ અને એક વાંકી ચૂકી ઝાડની ડાળીઓ જે ત્યાં ચાંદનીના ઝાંખા પ્રકાશમાં જાણે નાચતી હોય. ગામડાની આસપાસ ઝાંખા પડછાયો ફરતા દેખાયા હતા, જેમની આકૃતિઓ સ્પષ્ટ નહોતી, પણ તેમની હાજરી રઘુનાથના હૃદયમાં ઠંડો પરસેવો લાવી રહી હતી. બસની બારીઓ પર હવે હાથના નિશાનો વધુ ગાઢ થતા જતા હતા, જાણે બહારના પડછાયો બસની અંદર આવવાનો પ્રયાસ કરતા હોય. રઘુનાથે બારીઓ બંધ કરવાનો પ્રયાસ કર્યો, પણ તે જામ થઈ ગઈ હતી. બહારથી હવા બસની અંદર ઘૂસી આવતી હતી અને તેની સાથે એક ધૂળ ભરી સડેલી ગંધ, જાણે રણની રેતીની નીચે કોઈ જૂની કબર ખુલી હોય. બસનું એન્જિન બંધ થઈ ગયું હતું અને રેડિયોનો ગણગણાટ પણ થંભી ગયો હતો.
એક ભયાનક શાંતિ બસની અંદર ફેલાઈ ગઈ, જે રઘુનાથના કાનમાં ગુંજતા ઘરે લઈ જાના અવાજ કરતાં પણ વધુ ભયાનક હતી. રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં જોયું અને તેની આંખો ભયથી ફાટી ગઈ. બસ ખાલી ન હતી. વૃદ્ધ પુરુષ અને યુવાન હવે બસની અંદર ફરતા હતા, પણ તેમના પગ નીચે અડકતા ન હતા. તેમના ચહેરાઓ ઝાંખા હતા અને તેમની આંખોમાં એક ચમક હતી, જે જાણે રઘુનાથના આત્માને ચૂસી લેવા માગતી હોય. બસની સીટો પર હવે બીજા ઝાંખા પડછાયાઓ દેખાવા લાગ્યા હતા, જાણે બસમાં અચાનક ઘણા મુસાફરો ચડી ગયા હોય. તેમના ચહેરા સ્પષ્ટ નહોતા, પણ તેમની આંખો રઘુનાથને એકી ટસે જોતી હતી અને તેમના હોઠ ધીમે ધીમે હલતા હતા, જાણે તેઓ બધા એક સાથે ગણગણતા હોય. ઘરે લઈ જા, ઘરે લઈ જા. રઘુનાથે બસનું બારણું ખોલવાનો પ્રયાસ કર્યો, પણ બારણું જાણે કોઈએ બહારથી પકડી રાખ્યું હોય. તેણે જોરથી ધક્કો માર્યો, પણ બારણું હલ્યું નહીં. બસની બારીઓ પરના હાથના નિશાનો હવે એટલા સ્પષ્ટ હતા કે રઘુનાથને લાગ્યું કે કોઈ બહારથી બસની અંદર આવવાનો પ્રયાસ કરી રહ્યું છે. તેના કાનમાં હવે એક ગણગણાટ ગુંજવા લાગ્યો, જે જાણે ઘણા લોકોના અવાજોનું મિશ્રણ હોય. અવાજ એટલો તીવ્ર થતો જતો હતો કે રઘુનાથને લાગ્યું કે તેનું માથું ફાટી જશે. બસની અંદરનો અંધકાર હવે એટલો ગાઢ થઈ ગયો હતો કે રઘુનાથને પોતાના હાથ પણ દેખાતા ન હતા. ફક્ત બારીઓમાંથી આવતો લીલાશ પડતો પ્રકાશ બસની અંદર એક વિચિત્ર ભયજનક માહોલ બનાવતો હતો. રઘુનાથને એવું લાગ્યું કે બસની અંદરની હવા જાણે તેના શ્વાસને દબાવી રહી હોય. તેનો પરસેવો ટપકીને તેની આંખોમાં જતો હતો અને તેની દ્રષ્ટિ પણ ઝાંખી થતી જતી હતી. તેના હૃદયના ધબકારા એટલા ઝડપી થતા હતા કે તેને લાગ્યું કે તેનું હૃદય છાતીમાંથી બહાર નીકળી જશે. અચાનક બસની બારીઓ પરના હાથના નિશાનો વધુ તીવ્ર થયા અને રઘુનાથને લાગ્યું કે બારીઓ જાણે ફાટી જશે. બહારના પડછાયો હવે નજીક આવતા દેખાતા હતા અને તેમની આંખોમાં એક ભયાનક ચમક હતી. રઘુનાથે આંખો બંધ કરી દીધી અને તેના હોઠ ધીમે ધીમે હલવા લાગ્યા, જાણે તે પોતાની જાતને હિંમત આપવા માંગતા હોય, કંઈક બોલતો હોય. હે રામ, હે રામ, તે ધીમા અવાજે બોલ્યો, પણ તેનો અવાજ બસની અંદરના ગણગણાટમાં ડૂબી ગયો. તેના હાથ અચાનક તેના ખિસ્સામાં ગયો અને તેની આંગળીઓને એક નાનું ઠંડુ તાવીજ સ્પર્શી ગયું. આ તાવીજ તેની માતાએ ઘણા વર્ષો પહેલાં તેને આપ્યું હતું, જ્યારે તે નાનો હતો. તેની માતાએ કહ્યું હતું, રઘુ, આ તાવીજ હંમેશા તારી સાથે રાખજે. આ તને દરેક મુસીબતમાંથી બચાવશે. રઘુનાથે ક્યારેય આ તાવીજ પર વિશેષ ધ્યાન નહોતું આપ્યું. તે એક સામાન્ય લોખંડનો ટુકડો હતો, જેની અંદર એક નાનું શિવલિંગ બનાવેલું હતું અને તેની આસપાસ થોડા મંત્રો કોતરાયેલા હતા. પણ આ ભયની ઘડીમાં તો તાવીજ તેની એકમાત્ર આશા લાગતું હતું. રઘુનાથે તાવીજને ચુસ્તપણે પકડી લીધું અને તેના હોઠ ઝડપથી હલવા લાગ્યા. હે મહાદેવ, મને બચાવો. હે શંકર, મારી રક્ષા કરો, તે ધીમા અવાજે બોલતો હતો.
અને તેની આંગળીઓ તાવીજને એટલી ચુસ્તપણે પકડી રહી હતી કે તેના હાથની નસો ફૂલી ગઈ. અચાનક બસની બારીઓ પરના હાથના નિશાનો ઝાંખા પડવા લાગ્યા અને બહારના પડછાયાઓ જાણે રેતીમાં ઓગળી ગયા. બસની અંદરનો ગણગણાટ ધીમો પડ્યો અને એક વિચિત્ર શાંતિ ફેલાઈ. રઘુનાથે આંખો ખોલી અને તેને લાગ્યું કે બસની અંદરનો અંધકાર થોડો હળવો થયો છે. બારીઓમાંથી આવતો લીલાશ પડતો પ્રકાશ હવે ઝાંખો થઈ ગયો હતો અને ચાંદનીનો સામાન્ય પ્રકાશ ફરીથી દેખાવા લાગ્યો. રઘુનાથે રિયરવ્યૂ મિરરમાં જોયું. બસ ખાલી હતી. વૃદ્ધ પુરુષ અને યુવાન ગાયબ થઈ ગયા હતા અને બસની સીટો પર કોઈ પડછાયો ન હતો. રઘુનાથે એન્જિન ચાલુ કરવાનો પ્રયાસ કર્યો અને આ વખતે ચાવી હલી. એન્જિન ઘરઘરાટ કરતું ચાલુ થયું અને બસની લાઇટો ફરીથી ઝબૂકવા લાગી. રઘુનાથે રસ્તા પર નજર કરી અને તેની આંખો આશ્ચર્યથી ફાટી ગઈ. ખંડેર ગામડું ગાયબ થઈ ગયું હતું. તેની જગ્યાએ જેસલમેરનો મુખ્ય રસ્તો દેખાયો અને દૂર ઝાંખી લાઇટોની ઝગમગાટ જેસલમેર શહેરની હાજરી દર્શાવતી હતી. રઘુનાથે તાવીજને ચુસ્તપણે પકડી રાખ્યું અને તેના હોઠ હજુ પણ ધીમે ધીમે મંત્રોનું ઉચ્ચારણ કરતા હતા. બસ હવે પંચર ટાયર સાથે લથડતી આગળ વધતી હતી, પણ રઘુનાથને લાગ્યું કે હવે રણની ભયાનક રાતમાંથી બહાર નીકળી રહ્યો છે. તેનું હૃદય હજી ધડકતું હતું, પણ તાવીજે તેને એક અજાણી હિંમત આપી હતી. તેણે બસને જેસલમેરના બસ સ્ટેન્ડ તરફ ચલાવી અને જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે તેનું શરીર ધ્રુજતું હતું અને તેનો ચહેરો નિસ્તેજ થઈ ગયો હતો. જેસલમેરના બસ સ્ટેન્ડ પર પહોંચીને રઘુનાથે બસ રોકી અને બહાર નીકળ્યો. તેના હાથમાં હજુ પણ તાવીજ હતું, જેને તે ચુસ્તપણે પકડી રહ્યો હતો. તે ગામના ચોકમાં ગયો, જ્યાં રાત્રે થોડા વૃદ્ધો બેઠા હતા. તેણે ધ્રુજતા અવાજે પોતાની વાત કહી. બે અજાણ્યા મુસાફરો, રસ્તો જે કપાતો ન હતો, એન્જિનનો રુદન જેવો અવાજ, પંચર ટાયર અને ખંડેર ગામડું. ગામના વૃદ્ધોએ એકબીજા સામે જોયું અને એક વૃદ્ધે ધીમા અવાજે કહ્યું, રઘુ, તે જેમને મળ્યો તે મુસાફર ન હતા. ઘણા વર્ષો પહેલા આ જ રસ્તા પર એક બસનો અકસ્માત થયો હતો. તે બસમાં ઘણા મુસાફરો હતા અને તે બધા જ મૃત્યુ પામ્યા હતા. એવું કહેવાય છે કે તેમની આત્માઓ હજુ પણ રણમાં ભટકે છે, પોતાના ઘરે જવાનો રસ્તો શોધતી. તે બે મુસાફરો, વૃદ્ધ અને યુવાન, તે જ અકસ્માતના ભાગ હતા. રઘુનાથે આ સાંભળીને પોતાનું માથું હાથમાં પકડી લીધું. તેના મનમાં ભય અને આશ્ચર્યનું મિશ્રણ હતું. તેણે નક્કી કર્યું કે તે ક્યારેય આ રસ્તા પર બસ ચલાવશે નહીં. તે દિવસથી રઘુનાથે પોતાની નોકરી છોડી દીધી અને ગામમાં એક નાની દુકાન ખોલી. પણ તેના હૃદયમાં રણની તે રાતનો ભય હંમેશા રહ્યો. ગામના લોકો આજે પણ તે રસ્તાની વાત કરે છે અને રઘુનાથની બસની કહાની એક દંતકથા બની ગઈ છે. રણનો રસ્તો હજુ પણ શાંત છે, પણ રાત્રે તેની શાંતિમાં એક રહસ્ય રહેલું છે, જે ફક્ત રણના ટેકરાઓ જ જાણે છે.
મિત્રો, આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટનાઓ અને સત્ય ઘટના પર આધારિત કહાનીઓ આપને સમયસર સાંભળવા મળતી રહે. તેમજ મિત્રો, આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.